300 જેટલા કલાકારોને અપાશે આમંત્રણ.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર વિધાનસભાને લઈને ઘણા બધા કલાકારો અને જેમાં કે વિક્રમભાઈ ઠાકોર ખૂબ જ આગળ આવ્યા હતા અને એમની વાત સરકારે સાંભળી છે, એવું નથી કે નથી સાંભળી. તો વાત આવી છે કે 27 તારીખના રોજ સવારે લઈને સાંજ સુધી વિધાનસભાની અંદર બધા 300 કલાકારોને બોલાવવાના છે અને એમનું સન્માન કરવાનું છે, જેમાં વિક્રમભાઈ ઠાકોરથી લઈને બધા આવી ગયા છે. અને મેન વાત એ કે આ બધું બોલાવવાનું અને સંભાળશે કોણ? તો એવો સમાચારમાં કહી રહ્યા છે કે વિક્રમ ઠાકોરને બધા 300 કલાકારો બધા જિલ્લામાંથી બોલાવવાના છે અને એ વસ્તુ હિતુભાઈ કનોડિયાને સોંપવામાં આવી છે. એ તમે વિડીયો જોઈ શકો છો.
તમામ કલાકારોને વિધાનસભામાં કરાશે આમંત્રિત. ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ સાથે સંકળાયેલા 300 જેટલા કલાકારોને અપાશે આમંત્રણ. કલાકારો અને સંગીત વાદકોને પણ આમંત્રણ મળશે. દરેક જિલ્લામાંથી ફિલ્મ સાથે સંકળાયેલા લોકોને આમંત્રણ અપાશે. અગાઉ લોક સાહિત્યકાર આમંત્રિત કર્યા બાદ વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી હતી, સરકાર પર પક્ષપાતના આરોપ લગાવ્યા હતા અને હવે કલાકારોને આમંત્રણ આપવા માટે પૂર્વ ધારાસભ્ય હિતુ કનોડિયાની જવાબદારી સોંપાઈ છે. એટલે આગામી 27 તારીખે તમામ કલાકારોને વિધાનસભામાં આમંત્રિત કરવામાં આવશે. આપને ખ્યાલ હશે કે અગાઉ કેટલાક લોક સાહિત્યકારોને બોલાવાયા હતા, જેને લઈને વિક્રમ ઠાકોરે નારાજગી દર્શાવી હતી અને સીધો પક્ષપાતનો આક્ષેપ સરકાર પર કર્યો હતો. જો કે હવે આ મોટા સમાચાર.
મિત્રો, આ તમે જે વિડીયો જોયો એમાં તમારું શું કહેવું થાય છે કે હવે કે આ જવું જોઈએ કે ન જવું જોઈએ? અને બીજી વાત એ છે કે હવે આ બધા કલાકારો જાશે એટલે હવે શું થવાનું છે અને શા કારણથી આ બધા કલાકારોને પાછા બોલાયા છે, એમાં તમારી એક કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ.